એક તરફ એસઆઈટી પર સવાલો થઈ રહ્યા છે, શું એસઆઈટી ફક્ત અધિકારીઓ પર જ કાર્યવાહી કરી રહી છે કે પછી રાજકીય નેતાઓ પર પણ કાર્યવાહી કરશે? આ સવાલો પરથી હવે અધિકારીઓની સાથે રાજકીય નેતાઓ પર પણ હવે દબાણો વધી રહ્યું છે. આ કહેવું એટલા માટે પડે છે કારણ કે હવે સરકાર અને સંગઠનની નેતાગીરીના પગ નીચે રેલો આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજકોટ અગ્નિકાંડ બાદ એક તરફ એસઆઈટીની રચના થયા પછી જવાબદારોને શોધવા તેમના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે, ત્યારે ગાંધીનગરની સ્વર્ણિમ સંકુલમાં આવેલી મુખ્યમંત્રીની કચેરીમાં સતત બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ભાજપના સિનિયર કેબિનેટ મંત્રીઓમાં હવે રીતસરનો ગણગણાટ શરૂ થઈ રહ્યો છે. હવે રાજકોટ અગ્નિકાંડમાં અધિકારીઓ સાથે રાજકીય નેતાઓની સાંઠગાંઠની વાતોથી પણ હવે ખુદ ભાજપના રાજકોટના નેતાઓ સામે કડક પગલાં ભરવા માટે મુખ્યમંત્રી પર દબાણ વધી રહ્યું છે. આ ઘટનાથી ભાજપમાં બે ફાંટા પડ્યા છે અને પાર્ટીનું એક જૂથ માને છે કે પદાધિકારીઓ અને સ્થાનિક નેતાઓ એટલા જ દોષિત છે જેટલા અધિકારીઓ છે. પણ અહીંયા સવાલ એ છે કે રાજકોટમાં અગ્નિકાંડ થયો તે પૂર્વે ભાજપના સ્ટેટ કાર્યાલય કમલમમાં એક વિવાદાસ્પદ પત્રિકા આવી હતી. તેમાં રાજકોટ ભાજપના કાર્યકરોએ લખીને જણાવ્યું હતું કે રાજકોટના જમીન કૌભાંડોમાં ત્રણ નેતાઓની ત્રિપુટીનો દબદબો છે, જેમણે રૂપિયા ભરીને ભેગા કરીને પોતાની કોઈ ભૂમિકા જ નથી તેવો કારસો પણ ઘડી નાખ્યો. આ પત્રિકામાં રાજકોટના ત્રણ નેતાઓના નામો સાથે ટીપીઓ એમડી સાગઠિયાનું નામ પણ લખેલું હતું કે જેમણે કરોડો રૂપિયાના ખિસ્સા ભરી લીધા છે. જ્યારથી આ પત્રિકા બહાર આવી છે ત્યારથી જ રાજકીય ઓફિસોમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે સવાલ એ છે કે કોઈ શાસક પક્ષના નેતાનું જો આમાં નામ ખુલ્યું તો ભાજપ શું તેમને પક્ષમાંથી હાંકી કાઢશે કે પછી કોઈ કાયદાકીય પગલાં લેશે? આ બધાની વચ્ચે રાજકોટની સરકારી કચેરીઓ અને સ્થાનિક સંસ્થાઓમાં કેવા કેવા કામો થઈ રહ્યા છે, કેવા કામો થવાના છે તેનો સિલસિલો હવે વિગતો પણ ઉપર પહોંચાડવામાં આવી રહી છે. અધિકારીઓએ કરેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના કારણે આ અગ્નિકાંડ સર્જાયો છે, પરંતુ તેમનું ખોટું કરવાની ભલામણ કોણે કરી તે પણ ચર્ચાનો વિષય છે. રાજકોટમાં ભાજપનું શાસન છે, ભ્રષ્ટાચાર કોણે કર્યા છે તેવા સવાલો બધી જગ્યા પર પૂછાઈ રહ્યા છે. સત્તાધીશ પાર્ટીના કેટલાક નેતાઓ કરોડોના આસામી થઈ ગયા. પોલીસ, માર્ગ મકાન, ટાઉન પ્લાનિંગ અને ફાયર બ્રિગેડ તંત્રએ પણ બધાની મિલીભગત સીધી જ આમાં દેખાઈ રહી છે. હવે આ કેસમાં ફરિયાદો દાખલ કરીને પકડાપકડીનો દોર પણ ચાલી રહ્યો છે. આ અગ્નિકાંડ બાદ લોકોની આંખોમાં હજુ પણ ખુનસ છે. આ ઘટના બની ત્યારબાદ રાજકોટના લાયસન્સ બ્રાન્ચના એક સસ્પેન્ડ થયેલા પોલીસ ઇન્સ્પેક્ટરે એવી ચીમકી ઉચ્ચારી છે કે જો મારી ધરપકડ થશે તો હું ભાજપના કચ્ચા ચીઠા ખોલી નાખીશ. તો આ ચીમકી સીધી જ ભાજપના સિનિયર નેતાઓની મિલીભગત પર આંગળી ચીંધે છે. ગાંધીનગરમાં હજુ પણ સતત બેઠકોનો દોર ચાલી રહ્યો છે. સરકાર એક તરફ ગેમ ઝોનના મામલે નવા નિયમો બનાવી રહી છે અને તે ગમે ત્યારે જાહેર થઈ શકે છે, ત્યારે બીજી તરફ તેમની ઉપર રાજકીય દબાણ પણ એટલું જ વધી રહ્યું છે. સચિવાલયની અંદર અને બહાર મંત્રીમંડળ તેમજ સંગઠનમાં પણ જોરશોરથી ચર્ચા ચાલી રહી છે કે એક લોબી આ નેતાઓને બચાવવા માટે મેદાને પડી છે. જનતા પણ પૂછી રહી છે, જે પરિવારે પોતાના સભ્યો ગુમાવ્યા છે તે પણ પૂછી રહ્યા છે, આ ઘટના પાછળ કોણ જવાબદાર છે? આ પરિવારો સરકાર પાસે જવાબ માંગી રહ્યા છે, સરકારે જવાબ આપવો પડશે. આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તથા Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.